તુલા રાશિ. પોઝિટિવ સામાજિક પ્રવૃત્તિઓમાં તમારી હાજરી પ્રતિષ્ઠા અને સન્માન અપાવશે. તમે લાંબા સમયથી જે ધ્યેય પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા તે આજે અનુકૂળ પરિણામ મળી શકે છે. તમારી વાકપટુતાથી તમને કોઈપણ સમસ્યાનો ઉકેલ જલ્દી જ મળી જશે. નેગેટિવ સાસરિયાંગ સાથે સંબંધોમાં સુધારો થાય. તેનાથી પરસ્પર સંબંધો મજબૂત થશે. આ સમયે ન તો કોઈને પૈસા ઉધાર આપો અને ન તો કોઈ વચન આપો. જો તમે કોઈપણ યોજનામાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. વ્યવસાય વેપારમાં ગ્રાહકો સાથે વિવાદ જેવી સ્થિતિ બની શકે છે. સાથીઓ અને કર્મચારીઓની સલાહ પર પણ ધ્યાન આપો. આ સમયે કામ સાથે જોડાયેલી દરેક નાની નાની વાત પર ધ્યાન આપવું જરૂરી છે. લવ પતિ પત્ની વચ્ચે સારા સંબંધોને કારણે ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય.